પાદરા અંબિકા યુવક મંડળ દ્વારા ગણેશ ઉત્સવ નિમિત્તે રક્તદાન શિબિરનું આયોજન, જેમાં સ્વૈચ્છિક રક્તદાતાઓએ મોટી સંખ્યામાં રક્તદાન કર્યું હતું. પાદરાના અંબિકા યુવક મંડળ દ્વારા ગણેશ મહોત્સવ નિમિત્તે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગણેશ મહોત્સવના આઠમા વર્ષ નિમિત્તે ભવ્ય રીતે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. અંબિકા યુવક મંડળ દ્વારા વર્ષ દરમિયાન અનેક સામાજિક અને ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે, ત્યારે ગણેશ મહોત્સવના આઠમા વર્ષના મંગળ પ્રવેશના પ્રસંગે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગણેશ યુવક મંડળના યુવાનોએ સ્વૈચ્છિક રીતે મોટી સંખ્યામાં રક્તદાન કર્યું હતું.
જે રીતે ગણેશજીનો પર્વ ચાલી રહ્યો છે એ રીતે અમારા અંબિકા યુવક મંડળનો સાતમા વર્ષમાંથી આઠમા વર્ષમાં મંગલ પ્રવેશ કરેલો છે. અંબિકા યુવક મંડળ જે રીતે સામાજિક અને ધાર્મિક કાર્યો કરતું આવી રહ્યું છે, એ રીતે આજે સામાજિક કાર્યકીય રીતે અમે રક્તદાન શિબિરનું આયોજન કરેલ છે. અંબિકા યુવક મંડળ અવનવા કાર્યો કરતું રહે છે. એ રીતે આજે અંબિકા યુવક મંડળની અમારી ટીમ દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવેલું અને એમાં ખૂબ મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા.